નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવ્યું. ગાંધીનગર ગૃહ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, જેમાં રાજસ્થાનમાં ગેસનો બોટલ 450 રૂપિયામાં આપવામાં સરકારે નક્કી કર્યું છે અને મધ્યપ્રદેશમાં 3000 રૂપિયા સબસિડી મહિલાઓને આપવામાં આવી રહી છે. તો Gujarat ની જનતાએ શું ગુનો કર્યો છે એ વાતને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન દર્શાવવામાં આવ્યું છે. Vadodara આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે મોંઘવારીને લઈને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે અન્ય રાજ્યોમાં 450 રૂપિયા ગેસ સિલિન્ડર મળે છે અને 3000 રૂપિયા મહિલાઓને સન્માન રાશિ આપવામાં આવે છે, તો પછી Gujarat માં આ કેમ આપવામાં નથી આવતું? જ્યારે આમ આદમી પાર્ટીએ વીજળી ફ્રીની વાત કરી હતી તો તેને રેવડી કહેવામાં આવતી હતી, તો આ રેવડી નથી તો શું છે? આજે આ મુદ્દે Vadodara આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઝાલા, લોકસભા પ્રભારી Vadodara શહેર વિરેન રામી, મહિલા આગેવાન સહિતના આગેવાનો બેનર પોસ્ટર સાથે ધરણા પ્રદર્શન કર્યું હતું.
આમ આદમી પાર્ટી Vadodara શહેર દ્વારા જે રીતે રાજસ્થાનની અંદર અને મધ્યપ્રદેશની અંદર બહેનોમાં 450 રૂપિયા ગેસનો સિલિન્ડર જો રાજસ્થાનની અંદર આપવામાં આવતો હોય અને મધ્યપ્રદેશની અંદર 3000 રૂપિયા જો બહેનો માટેની વ્યવસ્થા કરી હોય, તો Gujarat ની જનતા છેલ્લા 27 વર્ષથી ખોબે ખોબા ભરી મત આપ્યા છે. આ Gujarat ની જનતાનો વાંક શું છે? અને જ્યારે Gujarat ની જનતા અવાજ ઉઠાવે છે ત્યારે એ લોકોને કંઈક ને કંઈક આ દબાવી દેવામાં આવે છે. ત્યારે આજ રોજ આમ આદમી પાર્ટી Vadodara શહેર દ્વારા દરેક મહિલાઓને, Gujarat ની તમામ મહિલાઓને 450 રૂપિયા સિલિન્ડર મળવો જોઈએ અને દરેકના ખાતામાં 3-3 હજાર રૂપિયા મળવા જોઈએ એવી માંગ સાથે આજે અમે ગાંધીનગર ગ્રુપ સાથે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ.
આજનો કાર્યક્રમ અમે ભાજપ સરકાર વિરુદ્ધ એક ધરણા ગણો કે વિરોધમાં એક અમારું અદેખાઈ છે કે અમારી સાથે જે અદેખાઈ થઈ રહી છે, ભાજપ સરકાર કરી રહી છે, તેના વિરોધમાં આજે અમે અહીંયા એકત્રિત થયા છીએ. આજથી એક વર્ષ પહેલાં વિધાનસભા ઇલેક્શનમાં આમ આદમી પાર્ટી તરફથી જાહેર કરવામાં આવ્યું હતું કે 200 યુનિટ લાઇટ બિલ ફ્રી, મહિલાઓને 1000 રૂપિયા રાશિ ફ્રી તથા દરેક ઘણી બધી એવી સ્કીમો હતી કે જે આમ આદમી પાર્ટી સત્તામાં આવશે તો પબ્લિકને આ બધું આપવામાં આવશે. ઠીક છે, આમ આદમી પાર્ટી સત્તામાં નથી આવી, પણ ભાજપ સરકાર તે વખત જે કહી ગઈ હતી કે આ તો રેવડી વેચી રહ્યા છે, તો આજે ભાજપ સરકાર શું કરી રહી છે? એમપીમાં 3000 રૂપિયા મહિલા રાશિ આપવામાં આવે છે દરેક મહિને. રાજસ્થાનમાં દરેક મહિને 3000 રૂપિયા મહિલા રાશિ આપવામાં આવે છે. 450 રૂપિયા સિલિન્ડર રાજસ્થાનમાં આપવામાં આવે છે, જે આખા ભારતની અંદર 1100થી 1150 રૂપિયાનો ભાવ છે. તો કેમ આ રેવડી નથી તો શું છે? અને આનાથી Gujarat ની જનતા વંચિત કેમ રહી જાય? ભાજપ સરકાર મોટી થઈ છે Gujarat થી. Gujarat ના 30 વર્ષના અનુશાસનમાં લોકોએ ખોબે ખોબે વોટ આપ્યા છે ભારતીય જનતા પાર્ટીને, અને ત્યાંથી એ સેન્ટ્રલ સુધી પહોંચી.
તો આજે બીજા શહેરોમાં કે બીજા સ્ટેટ્સમાં ઇલેક્શન આવે તો પોતે એક રેવડી બે વેચી રહી છે અને Gujarat માટે જો કોઈ આવા વિચાર પણ કરે તો એને રેવડી કહેવામાં આવે છે. તો ભાજપ સરકાર Gujarat સાથે આ દેખાઈ કેમ કરી રહી છે? Gujarat ની જનતા સાથે આવું કેમ કરી રહી છે? અમારી માંગ છે કે Gujarat માં બી 450 રૂપિયામાં જ બોટલ મળવો જોઈએ. અહીંની મહિલાઓને બી 3000 રૂપિયા રાશિ સરકાર તરફથી મળવી જોઈએ અને આજ અહીંની જનતા પણ તેની હકદાર છે. અને આજે અમે એ માગવા ઉપસ્થિત થયા છીએ. અમારો વિરોધ છે કે બીજી જગ્યાએ જે પણ મળતું હોય Gujarat ની જનતાને બી પણ મળવું જોઈએ.